કેમ છો બધા, મજામાં ને?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેમ છો બધા, મજામાં ને? મજામાં દઈશો. જો આજે અમે કેનાલે આવી ગયા હતા. કેનાલે જો પાણી ફૂલ છે. જો ધ્વની કે અમારે પાણા ફેંકવા છે, તો જા ધ્વની પાણા ફેંક. જો નાની નાની માછલીઓ રહી, કોને કોને દેખાણી કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ. જો ધ્વની પાણા ફેંકે છે અંદર વીણી વીણીને, એને ધ્વનીને મજા આવે છે. ધ્વની મજા આવે છે ને?
હા,
કે તમે હાલો બધા પાણા ફેંકવા, કે
તમે બધા પાણા ફેંકવા હાલો હાલો,
મજા આવે છે? કે
મજા આવે છે.
ધ્વનીને મજા આવી જાય છે કેનાલે આવીને. જો પાણા ફેંકે છે તે. અમારે જો માનસી, તે માનસી જોવે છે ધ્વનીને ફેંકે છે ને પાણા એ.
હું કેવું જાય? હા, દીદી ચા હે? ન્યા છે.
આપણે ક્યાં ગયા હતા આજ?
આજે જ્યાં તા ખાંડિયા.
શું લેવા?
આજ આ તો પૂનમ હતી તે ભાઈને રાખડી બાંધવા ગયા હતા.
જુઓ રાધા એમ કહે છે કે રાખડી બાંધવા ગયા હતા ભાઈને ખાંડિયા, લીમડી પાસે આવેલું છે. જુઓ ધ્વની એ જે પાણા ગોતી ગોતીને ફેંકે જ છે. જુઓ એને મજા આવી ગઈ છે.
ને?
આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.